टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કે સીબીઆરટી લાવનાર કોણ હતું? સરકારને વારંવાર મજબૂર કોણે કર્યા? શું તમને નહોતી ખબર કે જગ્યાના 7 ગણા જ બોલવાના છે?
અને આ કરવા વાળા કોણ હતા? તો કે આપણે જ, કે આપણને જ પ્રોબ્લેમ હતો કે અવારનવાર પેપર ફૂટે છે, એટલે સરકારે આ નિર્ણય લીધો કે કમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ લેવી. તો જીપીએસસીમાં 100, 200, 500 જગ્યા આવતી હોય, એમાં એ રીતે પરિણામ બનાવવું શક્ય છે. જ્યારે 5-5 હજાર જેટલી જગ્યાઓની ભરતી કરવાની હોય ત્યારે જીપીએસસી પ્રમાણે પરિણામ બનાવવા જાય તો આશરે 75,000 જણા સ્ટુડન્ટ પાસ થાય, 75,000 કરતા પણ વધારે.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું જીગર. આજે ચર્ચા કરવી છે સીસીઈ અને સીસીઈના કટઓફમાં જે કેટલાક વિસંગતતા ઊભી થઈ છે તેના મુદ્દે ચર્ચા કરવી છે. અને આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે દિવ્યરાજસિંહ સરવૈયા, જે પોતે સરકારી કર્મચારી છે અને આવી જ પરીક્ષાઓ પાસ કરીને તે પોતાના મુકામ પર પહોંચ્યા છે. સૌથી પહેલા મારે દિવ્યરાજસિંહ, એક તમે લખેલું એ મારે પહેલા દર્શકોને જણાવું, પછી આપણે આગળ ચર્ચાને આગળ વધારીએ. તમે લખ્યું છે કે સીબીઆરટી લાવનાર કોણ હતું? સરકારને વારંવાર મજબૂર કોણે કર્યા? શું તમને નહોતી ખબર કે જગ્યાના 7 ગણા જ બોલવાના છે? શું તમને મંડળે નોર્મલાઇઝેશનની ફોર્મ્યુલા પરિણામ પહેલા નહોતી આપી? શું તમને એમ છે કે પાસ થયા એ નસીબના જોરે પણ પાસ થયા છે? રાજકીય રોટલા શેકવા ઉમેદવારોને ગેરમાર્ગે કોણ દોરે છે? આવા અનેક સવાલો સાથે દિવ્યરાજભાઈ, આપે ઘણું બધું લખ્યું છે, પણ મારે એ સમજવું છે આપની પાસેથી કે આપનો આ શબ્દ, આપની આ વાત પહેલા તો વિસ્તારથી મને જણાવો અને આપને આવું લખવું કેમ પડ્યું એ મને કહો.
સૌપ્રથમ તો ન્યૂઝ કેપિટલનો ખૂબ ખૂબ આભાર કે મને આ વિશેષ વાત રજૂ કરવાનો એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું. હવે તો સૌપ્રથમ તો વાત કરીએ તો આ જાહેરાત ક્રમાંક 212 2023-24, આ અગાઉ જે ભરતી થતી હતી, જે હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને જુનિયર ક્લાર્ક સંવર્ગની અલગ અલગ ભરતી થતી હતી. તેના કારણે શું થતું હતું કે કોમન ઉમેદવારો પાસ થતા. કોઈ હેડ ક્લાર્ક બને તો એ હેડ ક્લાર્કની નોકરી લે અને સિનિયર ક્લાર્કની નોકરી મૂકી દે, જેના કારણે જગ્યાઓ સરકારમાં ખાલી રહેતી હતી. જગ્યાઓ પૂર્ણ રૂપથી ભરાઈ જાય એ માટે સરકારે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કર્યું કે સરકારના તમામ વિભાગોની ભરતી એકી સાથે કરવામાં આવે, જેથી સરકારની તમામ જગ્યાઓ ભરાઈ જાય અને કોઈ પણ જગ્યા ખાલી ન રહે અને તમામને નોકરીનો લાભ મળે. એ હેતુથી સરકારે આ પ્રકારનું આયોજન કર્યું. અને અગાઉના વર્ષોમાં 3-4 વર્ષોથી પેપર ફૂટવાની ઘટનાઓ અનેકવાર બનતી હતી. ઓફલાઈન પરીક્ષા લેવામાં આવતી હતી એટલે પેપર ફૂટવાની ઘટના બનતી હતી. જેના કારણે સરકારે એવો નિર્ણય લીધો કે આપણે હવે કમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ લઈએ.
અને આ કરવા વાળા કોણ હતા? તો કે આપણે જ. કે આપણને જ પ્રોબ્લેમ હતો કે અવારનવાર પેપર ફૂટે છે, એટલે સરકારે આ નિર્ણય લીધો કે કમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ લેવી. એને લાવનાર કોણ? તો કે આપણે. વિરોધ કરીને લાવ્યા કોણ? તો કે આપણે. હવે વાત રહી આ પરીક્ષાની. એક તો જે સીબીઆરટી પદ્ધતિ લાવ્યું કોણ હતું એ. બીજો એક પ્રશ્ન એવો છે કે શું 3.5 લાખ ઉમેદવારો પરીક્ષા આપતા હતા તે સમયે તેને નહોતી ખબર કે આપણે 7 ગણામાં જ આવવાના છીએ? પ્રશ્ન છે મારો કે એમને નહોતી ખબર કે 7 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે? પછી બીજી વાત એ છે કે જે 7 ગણા લોકો આવ્યા છે તે લાયક નથી એવું છે? અને એવું હોય કે નસીબના જોરે જ પાસ થયા છે, તો મારો એવો પણ વિકલ્પ છે કે જો આ ભરતી પ્રક્રિયાથી કોઈ પણ વ્યક્તિ સહમત નથી તો સરકારને ફરીવાર ઓનલાઈન પરીક્ષા નહીં પણ ઓફલાઈન પરીક્ષા લેવાનું સૂચન કરવું જોઈએ. કે નોર્મલાઇઝેશનમાં કોઈ ભૂલ થઈ છે તો સરકારને એવી રજૂઆત કરવી જોઈએ કે ઓફલાઈન ફરીવાર પરીક્ષા લે. આમાં 7 ગણાથી વધારે ઉમેદવાર પાસ કરવાનો કોઈ મિનિંગ નથી. અને 7 ગણા ઉમેદવાર તો એ લોકો એમ કહે છે કે જીપીએસસી મુજબ પરિણામ બનાવે, એમની માંગણી એવી છે. તો જીપીએસસીમાં 100, 200, 500 જગ્યા આવતી હોય એમાં એ રીતે પરિણામ બનાવવું શક્ય છે. જ્યારે 5-5 હજાર જેટલી જગ્યાઓની ભરતી કરવાની હોય ત્યારે જીપીએસસી પ્રમાણે પરિણામ બનાવવા જાય તો આશરે 75,000 જણા સ્ટુડન્ટ પાસ થાય, 75,000 કરતા પણ વધારે. તો હવે આમાં ગ્રુપ એની જે પરીક્ષા છે ને એમાં ડિસ્ક્રિપ્ટિવ પ્રકારનું પેપર આવે છે, જે લેખિત સ્વરૂપે લખવાના હોય છે, જે પેપર હોય છે. તો આશરે 75,000 જણા પરીક્ષા દે તો એ પરીક્ષાના પેપર ક્યારે ચકાસીને આવે અને એનું પરિણામ ક્યારે પ્રસિદ્ધ કરે, એક પ્રશ્ન છે. સરકારને પણ ક્યાંક ને ક્યાંક એ પ્રશ્ન હશે કે જો આપણે જીપીએસસી પ્રમાણે પરિણામ બનાવીએ અને યુપીએસસી છે એની આખી ભરતી પ્રક્રિયા પૂરી કરી નાખે છે, પછી છે કટ ઓફ ડિક્લેર કરે છે અને ઉમેદવારોની લગભગ તમામ માંગણી સરકાર સંતોષિત જ હોય છે, કારણ કે હું આ ભરતી પ્રક્રિયામાંથી પાસ થઈને આવેલો છું. એટલે તમે જ્યારે પણ રજૂઆત કરો ત્યારે તમારી વાત માને છે, એટલી તો અમને વિશ્વાસ છે કે માને છે, પણ તમારી ગેરવ્યાજબી માંગણી હોય એનું તો કોઈ સોલ્યુશન નથી. અને વાત એ
એટલે બાપુ, કયા પ્રકારની ગેરવાજબી માંગણીઓ છે એ પહેલા તો સમજવું છે. કયા પ્રકારની એવી માંગણીઓ છે?
જે આ જીપીએસસી પ્રમાણેની જે માંગણી છે કે જીપીએસસી મુજબ બોલાવવામાં આવે તો 100 થી 200 કે 300 જગ્યા હોય તો જીપીએસસી પ્રમાણે પરિણામ બનાવીને પરીક્ષા લેવી સહેલી છે. હવે આ 5,000 જેટલી પરીક્ષા લે, 5,000 જેટલી જગ્યાઓ માટે, તો 75,000 જેટલા સ્ટુડન્ટો પાસ થાય, તો આ પ્રાથમિક પરીક્ષાનો કોઈ મિનિંગ નહોતો. તો સીધી એને ફાઇનલ પરીક્ષા જ લઈ લેવાની હતી કે આ પરીક્ષા આપો, જેટલા માર્ક આવે એના આધારે મેરિટ બનશે.
પ્રાથમિક પરીક્ષાનો સ્ક્રીનિંગ ટેસ્ટ હતો, એ લોકો સ્વીકારે છે કે સ્ક્રીનિંગ ટેસ્ટ હતો, સ્ક્રીનિંગ ટેસ્ટ હતો, બરાબર છે. તો સ્ક્રીનિંગ એ એક પ્રકારનો ચારણો છે કે એમાં ઉમેદવારોને ઘટાડવાનો, એક્ઝામ આપી છે એમાંથી એ લોકોએ જે નક્કી કર્યા ક્રાઇટેરિયા, અને એ લોકોએ રિક્રુટમેન્ટ રૂલ્સમાં 7 ગણા જ મેન્શન કરેલું છે. જે સરકારના જે 10 વર્ષનું કેલેન્ડર છે, હા, નોટિફિકેશન નહીં, નોટિફિકેશન બાદમાં આવે, જે તે ભરતી કરવાની હોય ત્યારે નોટિફિકેશન, પણ એ નોટિફિકેશન પહેલા જે રિક્રુટમેન્ટ રૂલ્સ બનતા હોય, ભરતી માટેના જે રૂલ્સ બનતા હોય, એ રૂલ્સમાં ચોખ્ખું લખેલું છે કે જગ્યાના 7 ગણા ઉમેદવારોને પાસ કરવામાં આવશે,
નોટિફિકેશન. હમ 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 હમ
અને એ પ્રમાણે જ કરેલું છે. એમાં કોઈ પણ પ્રકારનું કઈ એવું નથી. અને એ લોકોની માંગણી મને જ્યાં લગીન ખ્યાલ છે ત્યાં લગીન ગેરવ્યાજબી માંગણી છે. જો એમની માંગણી, એમની સાથે અન્યાય થયો હોય તો મારી એક એવી સલાહ છે કે સરકારને એવી રજૂઆત કરાય કે ફરીવાર ઓફલાઈન પરીક્ષા લઈ અને ફરી પરિણામ વિકલ્પ છે. બીજો એક વિકલ્પ એવો છે કે રો માર્ક્સ જે મેળવેલા માર્ક્સ અને એમને નોર્મલાઇઝેશન માર્ક્સ બંનેની માંગણી કરે, મારે એટલા રો માર્ક્સ હતા, સામે એટલા નોર્મલાઇઝ, એ રીતનું માંગણી પરિણામ ડિક્લેર કરે. આ બધી વ્યાજબી માંગણી
બિલકુલ. બીજું મારે એ સમજવું છે કે માર્કનું ગણિત કયા પ્રકારનું હોય છે, કારણ કે જુઓ, કાલે ચર્ચા જ્યારે અમે કરતા હતા ઉમેદવારો સાથે ત્યારે માર્કની વિસંગતતાઓ અનેક અનેક જોવા મળી. એટલે આ ગણિત પહેલા તો મારે સમજવું છે કે નોર્મલાઇઝેશન, સમાનતા લાવવાની આપ જ્યારે વાત કરતા હોય, એક ઉદાહરણ તરીકે આપ સમજાવો.
ના ના કે કોઈને અઘરી શિફ્ટ આવી હોય તો એમને માર્કમાં વધારે વધારો થાય, અને કોઈની સહેલી શિફ્ટ હોય તો એમને માર્કમાં ઓછો વધારો થાય. અને કોઈ બી શિફ્ટમાં એવરેજ, ઓન એન એવરેજ 50 mark રહેતા હોય તમામ સ્ટુડન્ટના એવરેજ માર્ક, જો તમે એનાથી બી ઓછા માર્ક લાવો તો તમારા માર્ક ઓબ્વિયસ ઘટવાના જ છે. એટલે એમની ફોર્મ્યુલા પ્રમાણે જ માર્ક બનેલા છે, એમાં કોઈ ઇસ્યુ નથી. પણ જે માર્કનો વધારો છે, જે 20 માર્ક, 30 માર્ક, એ ઓછા સ્ટુડન્ટ, એક શિફ્ટની અંદર ઓછા સ્ટુડન્ટ હોવાના કારણે આવો માર્કનો વધારો દેખાઈ ગયો છે અત્યારે. જે કેન્દ્ર સરકારની ભરતીમાં આશરે 4 થી 5 માર્કનો રહેતો હોય, એ અહીંયા 20 થી 25 કે 30 માર્કનો દેખાય છે.
હમ હમ
એટલે આમાં એકેય પ્રાથમિક દ્રષ્ટિએ એવું નથી લાગતું કે કોઈ સાથે અન્યાય થયો હોય. અને એક વાત એ રહી કે પાસ થવાનો સંખ્યા હંમેશા ઓછી જ રહેવાની છે, કારણ કે સરકારની ભરતીઓમાં બહુ ઓછી ભરતી થતી હોય અને પરીક્ષા આપનાર ઓબીએસ વધારે હોવાના, એટલે વિરોધ તો વધારે જે ઉમેદવાર ફેલ થયા હોય એનો જ થવાનો છે.
હમ હમ એટલે જેટલા પણ ઉમેદવારો હતા, જી,
અને બીજી વાત, હા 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 જી બોલો.
જેટલા પણ ઉમેદવારો હતા, એટલે એમનું મારે તો પહેલા તો એ સમજવું કે નારાજગી શા માટે છે, આ રોષ કયા માટે છે? કારણ કે તમામ જ્યારે આવ્યા ચર્ચા કરવા ત્યારે તમામના મુખે જ સાંભળવા મળતું હતું કે અમને નિરાશા સાંપડી છે, અમે જેવું વિચાર્યું એવું થયું છે નહીં, અને પદ્ધતિ સામે તેમનો સૌથી મોટો એક સવાલ હતો.
હા, તો મેં તમને કીધું એ કે નોર્મલાઇઝેશનનો ઇસ્યુ થયો છે કે નોર્મલાઇઝેશનમાં થોડી ઘણી એરર દેખાય છે અત્યારે જોતા, તો એના માટે એક આપણે આવી રજૂઆત કરીએ કે રો માર્ક્સ બતાવો અને નોર્મલાઇઝેશન માર્ક બતાવો, તો એનાથી સોલ્યુશન આવી જાય. અથવા તો એવું થઈ શકે કે કોઈ ભરતી પ્રક્રિયા છે, આખી ભરતી પૂરી થઈ ગઈ છે પ્રાથમિક પરીક્ષાની, તો તમે સહમત ન હોય તો આ 7 ગણાને સાઈડમાં મૂકીને તમે જો અન્યાય થયો છે તો તમે ફરીવાર પરીક્ષા લેવાનું આયોજન કરો. તમે 7 ગણાથી વધારે વધારવાનું કયો છો તો એ કયા કારણોસર કયો છો? તમે પાસ નથી થયા એટલા માટે. તો અમે જો એગ્રી છીએ, અમે પાસ બી રહી ગયા છીએ, અમે એગ્રી છીએ, અમે ફરીવાર પરીક્ષા આપશું. જો તમારી સાથે અન્યાય થયો તો અમે એવું નથી કહેતા કે તમે પરીક્ષા લઈ જ લ્યો, અમે એમ કહીએ છીએ કે ફરીવાર પરીક્ષા લ્યો. અને આ યુપીએસસી જીપીએસસી નો દાખલો લઈને એ પરિણામ માટે માંગ કરે છે, તો અમે બી જઈ શકશું કે યુપીએસસી તો પરિણામ શું કટ ઓફ બી નથી આપતી, છેક ફાઇનલ રિઝલ્ટ ડિક્લેર થઈ જાય તો બી કટ ઓફ છે ફાઇનલ રિઝલ્ટ ડિક્લેર થાય તેની સાથે સાથે પ્રાથમિક પરીક્ષાનું કટ ઓફ ડિક્લેર કરવામાં આવતું હોય છે યુપીએસસી. બીજું તો શું સાહેબ કે અત્યારે જો આ લાઇબ્રેરીઓ છે, લાઇબ્રેરીઓમાં બધા વાંચવા જાય છે, પણ વાઈફાઈ નો લાભ લઈને વેબ સિરીઝ, મૂવી આ બધું જોવે છે, એટલે તૈયારી કરનાર વર્ગ બહુ ઓછો છે, દેખાય છે વધારે, વાસ્તવિકતા છે સાહેબ. હું તો આમાંથી બધામાંથી પસાર થયેલો છું, એટલે મને ખ્યાલ છે કે આવી રીતનું બધું માર્કેટમાં છે. એટલે જાજા લોકો તૈયારીનો ડોળ કરે છે ઘણા ખરા, કારણ કે હું લાઇબ્રેરીમાં જોઉં છું એટલે 10 થી 15% જ વર્ગ એવો છે કે જે સાચી તૈયારી મહેનત કરે છે, અને એ નો ડાઉટ લાગી બી ગયો છે, ક્યાંક ને ક્યાંક જગ્યાએ લાગી ગયો છે.
એટલે આપણે લાગે છે બાપુ કે જે સિસ્ટમ છે એમાં જે સુધારાની આ તમામ ઉમેદવારો જે માંગ કરી રહ્યા છે અને એ કહી રહ્યા છે કે આ સિસ્ટમ સેટ છે નહીં, તો આવા જેટલા પણ ઉમેદવારો છે જેમને નસીબ એમનું જોર કર્યું, એમની લોટરી લાગી કે ના લાગી એ બે નંબરની વસ્તુ છે, પણ અહીં એ સમજવું છે કે જે હજુ પણ ઉમેદવારો પોતાના ભવિષ્ય સરકારી નોકરીની રાહ જોઈને બેઠા છે એમના માટે આપના અનુભવ પ્રમાણે આપ શું કહેશો, એમને શું કરવું જોઈએ?
હા, તો મેં તમને હા હા એ ચોક્કસથી, હું તો અત્યારે એ જ વાત કરું છું કે જો તમારે માંગણી કરવી જોઈએ, તમારી સાથે અન્યાય થયો જ હોય તો તમારે જ માંગણી કરવી જોઈએ કે ફરીવાર પરીક્ષા લ્યો, કારણ કે 7 ગણાથી વધારે ઉમેદવાર પાસ કરે તો અમે બી પરીક્ષા આપવાના છીએ, એ બી પરીક્ષા આપશે. પણ વાત આવે છે ગ્રુપ એ ની પરીક્ષાની, ગ્રુપ એ ની પરીક્ષાના પેપર ચકાસવાના હોય.
એટલે ઈ પેપર ચકાસીને પરિણામ સરકાર ક્યારે આપે એ બી એક પ્રશ્ન થાય. અત્યારે જો આશરે 13,000 જણા, 13,000 ઉમેદવારો પાસ થયા છે, તો બી અંદાજિત 6 થી 8 મહિના જેટલો સમય લાગશે, મારું અનુમાન છે ત્યાં સુધી. તો હવે તમે વિચાર કરો, 13 ના બી 5 ગણા જેટલા ઉમેદવાર પાસ થઈ જાય, 65,000 થી 70,000 જણા, તો એના પેપર તપાસી અને પેપરની ગુણવત્તા ઉપર પણ સવાલ પછી ઉપસ્થિત થશે, જે અત્યારે જાહેરાત ક્રમાંક 30 ઉપર થયેલા જીપીએસસી.
એટલે આપના કહેવા પ્રમાણે જેટલી પણ આ માંગ છે એ યોગ્ય નથી, સાચી દિશામાં અને સરકારને યોગ્ય રીતે રજૂઆત કરવામાં આવે તો તેની સોલ્યુશન આવી શકે.
હા, યોગ્ય માંગ, સોલ્યુશન આવી શકે. તમારી માંગ છે કે જીપીએસસી મુજબ બનાવે, તો અમારી બી માંગ છે કે યુપીએસસી મુજબ યોગ્ય છે. જો તમારી માંગ એમ છે કે તમે 7 ગણાથી વધારે ઉમેદવાર પાસ કરો, તો અમારી એવી રજૂઆત છે, તમારા હિતમાં, તમારી સાથે અન્યાય થયો છે એવું તમે સ્વીકારો છો, તો અમારી એવી રજૂઆત છે કે તમે સરકારને એવી રજૂઆત કરો કે ફરી વાર ઓફલાઈન પરીક્ષા લે.
બિલકુલ ઠીક છે. બાપુ, આપ અમારી સાથે જોડાયા ચર્ચામાં, આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી આપણે આવા મુદ્દા પર ચર્ચા કરીશું.
Thank you, thank you.